અ, વિઠલાપુર પોલીસ સ્ટેશનના જાલીસણા ગામ ખાતે શિવમ પ્લાઝા દ્વારા રિટાયર્ડ આર્મી એરફોર્સ જવાન દ્વારા અ, પાનના ગલ્લાના વેપારી દ્વારા અ, વેપારી ઉપર એક ફાયરિંગનું એક ફાયરિંગ રાઉન્ડ કરી અને તેમને હત્યા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અ, સદર ગુનાની ટૂંક હકીકત એ રીતની છે કે જે અ, ભોગ બનનાર છે તે મૂળ રાજસ્થાનના નિવાસી છે અને વિઠલાપુરના જાલીસણા ગામ ખાતે અ, શિવમ પ્લા- શિવમ અ, પ્લાઝા ખાતે તેમનો પાનનો ગલ્લો છે. અને સદર ગુનાના આરોપી એટલે કે રિટાયર્ડ એરફોર્સ જવાન નિર- વિષ્ણુ નિરંજન શર્મા, તેમની પણ શિવમ પ્લાઝા ખાતે ઉપરના માળે બે દુકાન છે અને બાજુમાં તેમનું અ, હોટલનું બાંધકામ ચાલુ છે. જેથી બંને આરોપી અને ભોગ બનનાર બંનેને એકબીજાના પરિચયમાં હતા. અ, સદર ગુનાના કામે અ, જે આરોપી છે, જે વિષ્ણુ નિરંજન શર્મા, તેમણે જે ભોગ બનનાર અ, શ્રવણકુમાર સરગરા છે એમની જ દુકાન પર કામ કરતા અ, અજયકુમાર નામના મજૂરને ઉછીના દસ હજાર રૂપિયા આપ્યા હતા. અ, જે અજયકુમાર છે તે પૈસા ચૂકવતા નથી, સમયસર પૈસા ચૂકવતા નથી, એટલે સદર ગુનાના આરોપી વિષ્ણુ શર્મા છે અ, તેઓ અવારનવાર અ, ભોગ બનનાર શ્રવણકુમાર સરગરાને પ્રેશર કરી અને પૈસા કઢાવવા માટે દબાણ કરતા હતા. અ, એક દિવસ અગિયાર તારીખે રાત્રે આસપાસ સદર બાબતે બોલાચાલી ઉગ્ર થતા જે વિષ્ણુ નિરંજન શર્મા છે, એટલે કે આરોપી, તેમના દ્વારા એક રાઉન્ડ ફાયર કરી અને ભોગ બનનાર શ્રવણ કુમાર પર એક રાઉન્ડ ફાયર કરવામાં આવે છે. જે સદર ગુનાના આરોપી છે તે એરફોર્સ રિટાયર્ડ સાર્જન્ટ છે. તેમનું વેપન હતું એ લાયસન્સ વેપન છે અને બે હજાર અઠ્યાવીસ સુધી તેમની મંજૂરી હતી.
આરોપીને લઈને શું કાર્યવાહી કરવામાં?
આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને ધરપકડ પછી કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ માંગવામાં આવશે.
હથિયાર કબજે કરેલું છે?
જી, હથિયાર પર કબજે કરવામાં આવેલ છે.